વાવ તાલુકાના બાલુત્રી ગામે સત્તર દિવસથી ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરવામાં વહીવટી તંત્ર નિષ્ફળ જતા મોટી સંખ્યામાં ગ્રામજનો થરાદ પ્રાંત કચેરી ખાતે ધરણા ધરવાની તૈયારી દર્શાવતા નાયબ કલેક્ટરે પાણીનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. વાવ તાલુકાના બાલુત્રી ગામે વરસાદી પાણી ભરાઈ જતા લોકોના રહેણાંક સહિત પ્રાથમિક શાળા તેમજ આરોગ્ય કેન્દ્ર વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા હોવાથી ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈને અગાઉ રજૂઆત કરી હતી, જેમાં તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણી ઓસરતું નહીં હોવાના કારણે શિક્ષણ કાર્ય બંધ હોવાથી બાળકોનો અભ્યાસક્રમ સહિતની અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ગ્રામ પંચાયત સરપંચ સહિત ગામ લોકો થરાદ પ્રાંત કચેરી ખાતે આવી ધરણા ધરવાની તૈયારી દર્શાવી હતી. સાથે ગામ લોકોના ન્યાય માટે પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત આવી પહોંચ્યા હતા, જેથી નાયબ કલેક્ટરને વરસાદી પાણીના નિકાલ અંગે રજૂઆત કરતા નાયબ કલેક્ટર તુષાર જાનીએ સાંજના પાંચ કલાકે વાવ મામલતદાર સાથે ગામ લોકોની ઉપસ્થિતિમાં મિટિંગ યોજી વરસાદી પાણીના નિકાલ અંગે યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી અને બાલુત્રી ગામ લોકોએ ધીરજ ધરવા અપીલ કરી હતી.
અમે બાલુત્રી ગામથી લગભગ બસો આદમી પાણી નિકાલ માટે આવ્યા છે અને લગભગ વીસ દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે અઢાર તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા અને અડતાલીસ કલાકનો અમને ટાઈમ આપ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં. હવે અમે કોઈ કે ભૂખ હડતાલ ઉપર બેહવા આવ્યા હતા, બરોબર. અમારો પાણી નિકાલ થશે તાર અમારે ઘરે જવાનો છે, એટલે મહેરબાની કરીને અમે પ્રશાસનને આગળ વિનંતી કર્યા હતા. કલેક્ટર સાહેબ ખુદ આવીને બંધો તોડાવી કે ભલે હું તું ગમે ત્યાંથી નિકાલ કરે, પણ પાણી કઢાવે તો અમારે બાળકોને દીવાય એવું છે ને કે દીવાય એવું નથી. એટલે મહેરબાની કરીને અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કર્યા હતા અને મીડિયા દ્વારા પણ અમે તમને વિનંતી કર્યા હતા કે ગમે તેમ કરીને અમારો આ પાણી કઢાવો, એટલી તમને હાથ બે હાથ જોડીને વિનંતી કરો.
આજે અમારે ચોવીસ દાડાથી લગભગ પાણી પડ્યું છે, પોત્રીસ ઘરોમાં હાલે પડ્યું છે, કોઈ આવા દાવાનો રસ્તો નથી. કોઈક એસડીએમ સાહેબ આવ્યા હતા, ચોવીસ કલાકનું કંઈ ગયા, એને બદલે આજ સાઠ કલાક થઈ ગયા છે, કોઈ એનો નિકાલ નથી. ગમે એમ કરીને અમારું પાણી ઘટાવી આલો, નકર ત્યાં સુધી અમે ધરણા કરશું, દો સુધી બે હું જ બેઠા રહીશું, કલેક્ટર ઓફિસ જશે પાલનપુર, પણ પાણી ઘટાયા વગર જવાના નથી.
અમારા ગામમાં છોકરો છોકરો ભણવાની પહેલી વ્યવસ્થા જુએ, નિહાળ ભરણ પડી કેડ્યો અમે બીજી વ્યવસ્થા દેરીની ચોર ઊભો થાય ક્ષેત્રમાં કોઈ આરો નથી, પશુનો આરો નથી, મોણોનો આરો નથી, તો મોણાને ખાવા પીવાનું નથી. અમુક જગ્યાએ તો સાહેબ મરે છે, તો ઢોરાને શું નાખે? કાંઈક બળી ગયું બધું, તો પાણી પડ્યું છે, ચોથી લાવીને મોણો કરીએ? રસ્તા બધા બંધ છે. આ તો સાહેબ ટોબાથી આમ ફરીને અમે અહીં આવ્યા હતા અને આવેદન પત્ર બબે આવેદન પત્ર દીધો હોય અને બાળુતીમાં કોઈ ના આવતો હોય તો બાળુતીમાં જૂતી જ નથી ને. અમલદારોને પડી જ નથી, અમલદારોને નથી પડી, અમલદારોને કોઈ પડી નથી. બાળુતી બધી પાણી જઈ તો અમારે હવે અહીં કરતા અમારે અહીં મરવું છે, અમારે અહીં રહેવું જ છે, અમારે અહીંથી જવું નથી.